Ek Bharat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. મોડાસા તાલુકાના વાંટડા કાબોલા ગામમાં રસ્તાનો મામલો, અરવલ્લી જિલ્લા કલેકટરને અપાયું આવેદનપત્ર. અરવલ્લી છેલ્લા થોડાક સમય પહેલા ધોલિયા ગ્રામ પંચાયતમાં આવેલી ધોળી ડુંગળી પર પથ્થરની લીઝ કવોરીમાંથી વ્હાઇટ પથ્થર કાઢીને વાહનોનો ઓવરલોડ ભરી ધોલિયા ગામ વચ્ચે હંકારતા કવોરી પર જતા વાહનોની અવરજવર બંધ કરાઈ હતી. ત્યારબાદ જિલ્લા અને સ્થાનિક તંત્રની મિલીભગતથી વાંટડા ગામની ગૌચરમાં ગેરકાયદેસર રાતોરાત કાચા રસ્તાનું કામ ચાલુ કરી દેવામાં આવ્યું હતું. ગ્રામજનોને જાણ થતાં રસ્તા પર આડાશો મૂકી અને રસ્તો બંધ કરવામાં આવ્યો હતો. ગામના આગેવાનો જણાવ્યા અનુસાર આ કવોરી માલિકો મોટા નેતાઓ અને જિલ્લાના મોટા અધિકારીઓ સાથે લાગવગ ધરાવતો હોવાથી કવોરી માલિક વાંટડા ગામના કેટલાક યુવાનો સામે પોલીસ ફરિયાદ કરી હોવાનો આક્ષેપ કર્યો હતો. એક તો ગેરકાયદેસર રસ્તો બનાવી રહ્યો છે, જેને લઈ વાંટડા ગામજનો આજે વિફર્યા હતા અને અરવલ્લી જિલ્લા કલેક્ટર કચેરી ખાતે ધરણા કરી ન્યાય આપો, ન્યાય આપો તથા કવોરી માલિકને હાય હાયના છાજિયા લઈ ઉગ્ર વિરોધ નોંધાવ્યો હતો. રસ્તાના કારણે ચોમાસામાં પાણી તેમજ ડસ્ટ ઉડવાના કારણે લોકોનું સ્વાસ્થ્ય જોખમાઈ શકે છે, તો આ રસ્તો અને કવોરી તાત્કાલિકપણે બંધ નહીં કરવામાં આવે તો ગ્રામજનો દ્વારા આગામી દિવસોમાં ગાંધીનગર સુધી આંદોલનની ચીમકી ઉચ્ચારવામાં આવી હતી. રિપોર્ટર સંજય ગાંધી.
હું ચૌહાણ જગદીશભાઈ ભાથીજી, ગામ વાંટડા, તાલુકો મોડાસા, જિલ્લો અરવલ્લી. અમારા ગામમાં, ગામની બાજુમાં ધોળિયાના ડુંગળી ઉપર ક્વોરીનું કામ ચાલે છે. આ ક્વોરીના કામનો જે રસ્તો છે, એમનો કાયદેસરનો રસ્તો ધોળિયાથી મડાસના અને મડાસના કંપા કંપા થકી થકી છે પાકો રસ્તો. એ લોકો અત્યારે અમારી આ ગૌચરમાં ગેરકાયદેસર રસ્તો કાઢી અને ગામ લોકોને હેરાન કરે છે. અને આ રસ્તો નીકળવાથી અમારા પશુપાલનનો ધંધો છે અમારે બધાને, તો અમારા પશુઓનો જે ઘાસ ઉગતું હોય એ એને વાહનની અવર જવરના લીધે ઘાસ ઉગતું બંધ થઈ જાય છે. અને આ રસ્તા ઉપર અમારા છોકરાઓ હરતા ફરતા હોય, લેડીઝ જતી હોય, સ્ત્રી સ્ત્રીઓ અવર જવર નદીને જવાનું હોય કે ખેતરમાં જવાનું હોય, તો આ જે સાધનો અવર જવર કરે છે એના લીધે અમને ડર લાગે છે. અને બીજી વાત તો એ કે ગામની આ જે ડુંગળીના જે ભાઈ ડુંગળી રાખેલ છે કુંવારી, એ ભાઈ ગામની એકતા અને શાંતિને દોરી રહ્યા છે અત્યારે, અને અમારી ગામની એકતાને તોડવાનો પ્રયત્ન કરે છે અને એકબીજાના નામ પોલીસ સ્ટેશનને એવી ખોટી રીતે ફરિયાદો કરી અને હેરાન કરવાનું કામ કરે છે. એટલે આ રસ્તા વિશે અમે રસ્તો બંધ કરવા માટે આજે કલેક્ટર કચેરીએ આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ. અસ્તુ.